પણ સીધે સીધા ભાજપ વાળા બની ને આવે ને તો ગામ તેલ માં પલાળેલો જોડો મારે એમ છે એટલે ગામમાં સહકારી મંડળીના ના કૌભાંડના કારણે એક ખેડૂતે ગળા ફાસો ખાઈ લીધો એ હિન્દુ જ હતો હરસંઘવી જાય એના ઘરે ખરખરો કરવા જાવ બહુ તમે હિન્દુઓના જ છો તો એ મરેલા ખેડૂતના ઘરે ખરખરો કરવા વાંદરવડ ગામમાં જઈ બતાવે

અને વેસાણની સરકારી કોલેજમાં જે દીકરીઓ ને ગંદા મેસેજ મોકલ્યા ઓલા એ તમામ દીકરીઓ હિન્દુઓની જ છે હરસંઘવી બહુ હિન્દુ હિતેચ્છુ માણસ હોય તો FIR કરાવે અને લંપટ professor ને ટેમ્પા બાહે બાંધીને ઢહડે વેસાણની બજારમાં જાવ હું એને મત આપીશ હિન્દુત્વનો આંચળો ઓઢીને ફરવું જેમ રાવણ છે એ ઋષિનો વેશ લઈને ફરતો ને એમ આ બધા રાવણની માનસિકતા છે અને ધર્મનો આંચળો ઓઢીને બજારે નીકળ્યા છે અમે એવા દોગલા માણસો નથી અમારી સ્પષ્ટ વાત હોય છે કે અમે જનતાના સમર્થક છીએ અને જ્યાં ભગવાન નું કામ હોય ત્યાં નમસ્તે છે જનતા નું કામ હોય ત્યાં પ્રણામ છે આ તો આંચળો ઓઢીને નીકળેલા માણસો છે